હું મંજુલા આપ સૌનું મારી ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું રાજસ્થાની થાળી. રાજસ્થાનની આ ખાસ ફેમસ થાળી છે. હવે ગુજરાતી ઘરોમાં કઢી તો બનતી જ હોય છે, પણ એ લોકો ખાસ કૂટી મરચાં સાથે બનાવે છે. તો આપણે બનાવીશું, જોઈશું કઈ રીતે બનાવે છે તે લોકો. હવે કૂટી મરચાં એટલે પથ્થરમાં આ રીતે વાટીને જ લેવાના છે, કાપવાના નથી કે મિક્સરમાં પણ નથી બનાવવાના. ખાસ એનું નામ એટલે કૂટી મરચાં કહે છે. ઘણા લોકો ગુજરાતીઓ એને મિક્સરમાં કરી અને કહે છે કૂટી મરચાં. ખરેખર આવી જ રીતે બનાવાય, જોઈ શકો છો તમે, તો જ ટેસ્ટી લાગશે. હવે મરચાં તીખા છે એટલે થોડું તીખાશ પણ આવી રહી છે, ઉડી રહ્યા છે. હવે આપણે કઢી માટે 3 ચમચી બેસન લઈશું, એક વાટકી છાશ લઈશું, સરસ રીતે મિક્સ કરી દઈશું. ફરીથી બીજી એક વાટકી છાશ લઈ લઈશું અને અડધી વાટકી જેટલું દહીં લઈશું, પાણી રેડીશું, એક વાટકી જેટલું ઉમેરી દઈશું પાણી અંદર. હવે એને મિક્સ કરી દઈશું. હવે લાલ મરચું પાવડર, મીઠું, હિંગ, હળદર બધું નાખી અને વઘાર કરી દઈશું. હવે થોડું પાણી બીજું ઉમેરીશું, જેથી કરીને ઉકળે એટલે આપણી કઢી સરસ રીતે થઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી કઢી તૈયાર થઈ ગઈ છે. હવે લીલી ડુંગળી ઉમેરીશું તો તૈયાર છે આપણી રજવાડી થાળી.